ઓ રાકેશભાઈ, તમને એક વાત કહું, હું કાલ પરમદાડે હોટલમાં પાલનપુર રહેવા જાઉં, તમારે આવું છે કે નહીં? એકદમ વીઆઈપી હોટલ છે, મજા આવી જશે હોટલમાં રહેવાનું, ખાઈ પીને મોજ મસ્તી કરવાની. આવશે કે નહીં આવું શું કહો તમે મને?
હું તો દેશી દેશી ગોમડિયો, આઈ એમ દેશી દેશી ગોમડિયો.
એ આવું નહીં ભાઈ, હું એ ગોમડીયો છું, તમે દેશી ગોમડિયા, હું એ દેશી ગોમડિયો, પણ ભાઈ મજા આવી જશે. હું એમ કહું આવ્યો તો મજા આવે ત્યારે દેશી તો દેશી, ગોમડિયા તો ગોમડિયા, એમાં શું મોટી વાત છે ભાઈ. હડો હડો આવી જાઓ, મજા આવી જશે ભાઈ, સાચું કહું, મજા આવી જશે પાલનપુરમાં.
મારા હાથમાં છે પાવડો
મારા હાથમાં પાવડો એટલે તમારે મને બૈડમ મારવાનો વિચાર છે કે શું? હાથમાં પાવડો એટલે મારા બૈડા બૈડા ભાગવાનો વિચાર કે હું તમને કોઈ કે નહીં, ખોટું નથી કીધું મારા ભાઈ, કીધું હડો આપણે પાલનપુર હોટલમાં જઈએ. હા, તમને ખોટું લાગ્યું છે ને હોટલનું કીધું એટલે શું કહો?
અને વીઘો એક વાડી.
હા, વીઘો એક વાડી. હા, તો મારા ભાઈ હું એમ કહું કે તમારે ખોટી મજૂરી નહીં કરવી, કોકને આપી દો ને ભાજ્યાને ચોથા ભાગે આપી દઉં, ખોટી મજૂરી તડકાની કરવી. હડો આપણે હોટલમાં જઈશે, એસી વાળા રૂમમાં ને ખાઈ પીને મોજ મસ્તી કરશે ભાઈ. આવો હડમાલા ચિયો કરે ખેતીનો, ખેતીનો મૂકી દો, ભાજ્યાને આપી દો, ઘેર ઘેર ઘરે જાય ને આપણે બીના હોટલમાં મોજ મસ્તી કરીએ. તમારે આવું છે કે નહીં આવું શું કહો તમે?
દેશી દેશી ગોમડિયો.
રાકેશભાઈ, તમારે ના આવવું તો હડો ભાઈ, કઈ વાંધો નહીં, તમે ખેતરમાં રહો, પણ હું એકલો જઉં તો મને જવા દો યાર, શું કરું? તો તમે તો ના પાડો છો તો હું એકલો જ જઈ આવું છું કે તમારું શું કહેવું, જુ કે ના જવું?
જ્યારે મારી રે યાદ તને આવશે,
શું કીધું? તમારી યાદ આવશે એ વાત સાચી ભાઈ, તમારી યાદ તો મને આવશે ને, કારણ કે તમે ને હું બધા આપણે ભેળા બધા ફરેલા, ભેળા બધા રખડેલા, ના સોરી ભાઈ રખડેલા નહીં, એટલે કામ કરેલા, મજૂરી જેલા, આમ કડિયા કોમી જેલા. તમારી યાદ તો આવશે મને, શું કરું, પણ તમારી યાદ આવ્યા વગર રહે નહીં ભાઈ. પણ તમે ના પાડો છો એટલે ચાલો તો હું એકલો જ જઈ આવું ભાઈ.
હે તને અડધી રાતે રોવડાવશે.
મને આજે તમારી બહુ યાદ આવી, આખી રાત મને અડધી રાતના મને રોવરાયો. હું તો એટલો રોયો, એટલો હોટલમાં રોયો, એટલો હોટલમાં રોયો ભાઈ, એટલો પોણી પોણી ભરી નાખ્યું. પણ તમારી યાદ વગર મને ફાવશે ને ભાઈ, ગમે તે થાય મારે આવવું તો પડશે જ. હું તમને લઈ જ જવા વગર રહી નહીં, તમારે કાંઈ કાંઈ પણ કામ હોય તો કામ મૂકીને આવવું જ પડશે ભાઈ. ચાલો તો હવે હોટલમાં જઈને મળીશું આપણે બે જણને.
શહેર તારું મોટું ઘણું,
એ તો તમે આપે આજે ગયા હોટલમાં તો તમને પાલનપુર વાળા શું કહેતા હતા? હોટલ વાળા મને કહી દેજો જરા.
દેશી ગામડિયો.
એ તો અમને જોઈને કહે ઓમ લાગે હાવ દેશી ગોમડિયો.
ઓહો, દેશી ગોમડિયો કહેતા હતા. પણ શું કરે ભાઈ, આપણે તો ગોમડિયા છીએ એટલે ગોમડિયા જ કહેવાના. તો બોલતા રહીએ આપણે તો, આપણું કામ કરો ને ભાઈ, એ શું કે બોલતા રહેતા તો.
દેશી ગામડિયો.
ભાઈ ઓ રાકેશભાઈ, રાતે જે તમારા ટિફિનમાં જે તમારું ટિફિન હતું ને, એ ટિફિનમાં પકોડી પડી હતી, પકોડી પડી હતી. હું એકલો ખાઈ ગયો, એટલી મજા આવી, એટલી મજા આવી ને ભાઈ ખાવાની. પણ મેં તમારે રાખી નથી ભાઈ, તમને ખોટું લાગ્યું નહીં ને? હું બધી ખાઈ ગયો, તમારે એક એક કંડ વધી નથી, તમને ખોટું ના લાગ્યું? શું કહો?
વાત લખી રાખજે તું, આનો બદલો લઈશ હું.
શું કીધું? આનો બદલો લઈશ? અલ્યા ભાઈ યાર, પકોડીમાં કયો બદલો લેવાના હોય? તો એવું છે, મારા કાન પૈસા નતા, પૈસા આવશે હું તમને ખવડાવી દઈશ યાર, આનો બદલો ના હોય. પકોડી પાંચ છ પકોડી હતી, પણ મને ખાવાની મજા આવી ગઈ હોય. એક નંબર પકોડી હતી ને ભાઈ, પણ હું સાનો સાનો ખાઈ ગયો. હું જીભનો લેટો હોય એટલે હું પાછો લેટો, પકોડી તો ખૂબ લેટો, પાછો પકોડી ભાળી ગયું તો ખાઈ જઉં. પકોડી ખાઈ ગયો તમારી પડી ભાઈ, સોરી. તમે યાર બદલો લેશો, પણ બદલો લેતો લેતો તો ચાલો હડો ભાઈ, હું તો હવે તમે બદલો લેવાનું કોણ એટલે હડો, હું તો તારે ઘેર જાતો રહું, કારણ કે મને લાગે છે ડર. તો હડો આપણે બે જણા પાછા ગોમડે જઈએ ને ખેતરનું કામ કરશે. તમારું શું કહેવું, ઘેર જઈને શું કામ કરશે હવે?
કરો શેતરનું કોમ.
તો હડો, હું તમે કીધું કે ખેતરમાં પછી કરો કોમ, તો ભાઈ હડો તમારા ખેતરમાં હું જ આવી જાઉં ભાગ્યો છે, કારણ કે તમારે કોઈ ભાગ્યો નથી અને તમારે હાથી પોણત કરવું પડે, હાથે તમારે પાવડા કૂટવા પડે, અને તમારે હજી એક વીઘો જમીન છે, એક વીઘાની જમીન તમે કહેતા હોય તમારે ઘેર વાત કરી દો બધાને, તો વાત કે તમારે ભાજ્યાની જરૂર હોય તો હું જ આવી ગયો તમારે, કારણ કે મેં પકોડી ખાધી એટલે પકોડીનો બદલો તમારે લેવો પડશે. હવે મારા કાન પૈસા નથી એટલે કામ કરાવીને તમારે પકોડીના પૈસા વાળવા પડશે. તો ચાલો હું ભાઈ ખેતરમાં જ આવી ગયો, તમારા સાથે ખેતરમાં કર્યો કોમ. હવે બીજું તો શું કરું ભાઈ, મારા કાન પૈસા નથી એટલે તમે ને બે જણા આપણે પોણત કરે જશે, બીજું કઈ શું નહીં આપણે.
કરો શેતરનું કોમ.
નમસ્કાર, જય માતાજી મિત્રો, હું છું આપણો સિંગર જવાન ઠાકોર અને જવાન ઠાકોર તમને જણાવતો ખૂબ આનંદ થશે. આ વિડીયો ફક્ત એક કોમેડી અને મનોરંજન માટે બનાવેલું છે, તો કોઈએ દિલ પર લેવો નહીં અને તમારાથી જેટલો બને એટલો ફૂલ સપોર્ટ કરજો અને તમારા ભાઈને જરૂર આગળ લાવજો. અને ચેનલ પર નવા હોય ચેનલને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, મસ્ત એક કોમેન્ટ કરી દેજો. અને અમારા વિડીયો તમારી પૂરી ફેમિલી સાથે તમે જોઈ શકો છો અને ફક્ત આ વિડીયો મનોરંજન માટે બનાવેલું છે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જય મહાકાળી મા.